હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. જોઈ શકો છો, અત્યારે આપણી મસ્ત મજાના કપાસ તવડી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, કમ્પ્લીટલી કપાસ પીળા પડી ગયા છે મિત્રો, તવડવાની ચાલુ થઈ ગઈ મિત્રો. જો કપાસની વેરાયટી મિત્રો જોઈ શકો છો મિત્રો તમે, બધી મસ્ત મજાની તડકાની સિઝન અત્યારે તવડી રહ્યું છે મિત્રો. જો એ તમામ વીડિયો જોવાવાળાને જરૂરથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો. આપણે અત્યારે બધા પાંદડા કપાસ થઈ ગયા પાછા. કેમ છે બાકી કપાસ, જરૂરથી કોમેન્ટ કરજો મારા વાલા કલેજા. જય જોહાર, જય આદિવાસી મિત્રો. કમ્પ્લીટલી આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. આજનો મસ્ત બ્લોગ થઈ છે મિત્રો. જોઈ શકો છો તમે, મસ્ત મજાનો શરૂ કરી દીધો છે, એટલે તમારું સ્વાગત છે બધા એને, યુટ્યુબ ફેમિલી વાળાને બધાને. મસ્ત મજાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે આપણે કપાસની અંદર જુઓ તો કે પીળા પડી રહ્યા છે થોડા થોડા મિત્રો. બાકી તો મિત્રો જોઈ શકો છો, બધાને જય જોહાર, જય આદિવાસી. મારા તમામ યુટ્યુબ ફેમિલી, અત્યારે મારો કપાસ કેવો છે એ પણ તમને જોવા મળી જશે વિડીયોમાં. અમારા ખેડૂત ભાઈઓને બધાને welcome to my YouTube channel મિત્રો. DUBHIL VANGARIYA BHAI Chandanagar, welcome to my YouTube channel. જય જોહાર. આવા નવા તમારે મસ્ત મજાના વીડિયો જોવા મળી જશે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તમે સપોર્ટ કરજો મિત્રો દિલથી. શોર્ટ વીડિયો પણ અપલોડ ચાલુ જ છે મિત્રો. બધું કામ કામ મસ્ત મજાનું આપણે ચાલુ જ છે. બાકી જોહાર. અહીંથી જુઓ, કપાસ થોડાક બગડેલા છે વધારે. એ ભાગી જાય ભાઈ, હા હા, ડાળું ફેંકાઈ જાય છે ભાઈ.
અત્યારે તમને ઓછું કરીને બતાવી દઈએ. જોઈ લીધું મિત્રો, કમ્પ્લીટ ઓછું કરીને તમને બતાવી દીધું બધું. અત્યારે આ છે મિત્રો, અત્યારે હાલની અત્યારે રોગ છે મિત્રો કપાસની અંદર આવો. અહીંયા છે મિત્રો કરેલા, કરેલા છે મિત્રો, શાક કરવાના મિત્રો, મસ્ત મજાનું શાક બનાવી દેવાય મિત્રો. અહીંયા થોડોક કપાસ પીળો પડેલો છે મારા કલેજાઓને. થોડોક નથી બહુ જાય, થોડોક અહીંયા વધારે આ જમી ગયો છે અહીંયાથી મિત્રો. ધીમે ધીમે આગળ ચાલે કામ શકે. કેવો બ્લોગ લાગ્યો છે બધા જરૂરથી મારા વિડીયોને અંદર કમેન્ટ કરી દેજો મિત્રો. તમામ યુટ્યુબ પર બધા એને મારો વિડીયો જોતા હોય તો કમ્પ્લીટલી લાઈક છે, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમામ યુટ્યુબ ફેમિલીને બધાને રિક્વેસ્ટ છે મિત્રો, અમે પણ એક નાના યુટ્યુબર બની શકીએ ભાઈ, તમે સપોર્ટ કરો તો મિત્રો દિલથી અમારું પણ સપનું પૂરું કરી દેજો તો ભાઈ મસ્ત મજાનું ગુજરાન ચાલી જાય મિત્રો. અમારે રીતે તમારી જેમ અમે પણ થોડું થોડા કામ કરતા રહીએ, બાકી બધાને આપણી ખેતીવાડીમાં જોવા મળે છે એ જ જોવા મળશે બાકી બીજું આપણી સિઝન છે મિત્રો ખેતીવાડીની. બધું ભેગું થઈ ગયું છે અહીંયા તો મિત્રો. તમને ક્યાં સારું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરી દેજો. અહીંયાથી બધું તમને જોવા મળી જવાનું છે મિત્રો, મસ્ત મજાનું એવું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો નવા બ્લોગ સાથે. આ લાઈક કરી નાખજો. જય જવાહર, જય આદિવાસી.